જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી વિષ્ણુના અવતાર વામન ભગવાનની કથા સાંભળીશું. એમનું પ્રાગટ્ય શા માટે થયું, કેવી રીતે થયું, કયા દિવસે થયું અને એમણે વિરાટ સ્વરૂપ કેમ ધારણ કર્યું એ બધું આપણે આજની વાર્તામાં જાણીશું. ભગવાનની કથા વાર્તા સાંભળવાથી ઘણું પુણ્ય મળે છે, પરંતુ જ્યારે આપણે કોઈ પૂજા કરતા હોઈએ, વાર્તા સાંભળતા હોઈએ ત્યારે આપણે ફળની આશા ના રાખવી જોઈએ, નહીં તો જે પણ આપણે પુણ્ય કાર્ય કરીએ છીએ તો એનું ફળ તરત જ નષ્ટ થઈ જાય છે. નિસ્વાર્થ ભાવે તમારે આ વાર્તા સાંભળવાની છે અને બીજા લોકો સુધી પણ આ વાર્તાને પહોંચાડવાની છે. આગળના વિડીયોમાં પણ મેં તમને વામન અવતાર વિશે કથા કહી છે, પરંતુ આજની જે વાર્તા છે એ શ્રીમદ ભાગવતમમાંથી પ્રાપ્ત કરી છે, તો એ પૂરા વિસ્તારથી હું તમને વાર્તા કહીને સંભળાવીશ, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. અને ચેનલ પર નવા છો તો ShreeHariBhaktiRasને સબસ્ક્રાઈબ કરીને ચેનલના પરિવાર બનજો. તો ચાલો આપણે ભગવાન વામનદેવની કથા શરૂ કરીએ. શુક્રાચાર્યએ બલિરાજાને કહ્યું, તમારો ભાગ્યોદય થવાનો છે, તમને ઘડીના છઠ્ઠા ભાગમાં સ્વર્ગનું રાજ્ય મળશે. દૈત્યને યજ્ઞ કરવા તૈયાર કર્યા. શુક્રાચાર્યએ દૈત્યોને અનેક જાતનું જ્ઞાન આપ્યું. યજ્ઞ શરૂ કર્યો. યજ્ઞકુંડમાંથી ચાર ઘોડા નીકળ્યા. તે ઘોડાઓની મદદથી દૈત્યોએ યુદ્ધ શરૂ કર્યું. બલિરાજાએ ઘડીના છઠ્ઠા ભાગમાં સ્વર્ગ મેળવી લીધું. માણસ પરિશ્રમ કરે, પ્રાર્થના કરે અને પોતાનું ભાગ્ય અજમાવે તો જીવનમાં પ્રગતિ કરી શકે. પ્રારબ્ધ, પુરુષાર્થ અને પ્રાર્થના ત્રણ ભેગા હોય તો સફળ થવાય. દેવતાઓએ પરિશ્રમ ન કર્યો, સ્વર્ગનું રાજ્ય ગુમાવ્યું. દૈત્યોને સ્વર્ગ મળી ગયું. દેવતાઓ પોતાનું રાજ્ય જવાથી મૂંઝાયા. માતા અદિતિ પાસે જઈ પ્રાર્થના કરી, દૈત્યોએ અમારું સ્વર્ગનું રાજ્ય લઈ લીધું છે, પાછું મેળવવા અમારે શું કરવું? માતા અદિતિ કશ્યપ પાસે ગયા અને વાત કરી. કશ્યપે અદિતિને કહ્યું, આપણા દીકરાઓને સ્વર્ગ રાજ્ય પાછું મળે તે માટે તમારે વ્રત કરવાનું છે. વ્રતનું નામ છે પયોવ્રત. ભગવાન જેવો દીકરો મેળવવા કરવાનું વ્રત. ફાગણ સુદ એકમથી બારસ સુધી કરવાનું. આ વ્રત કરવા ભગવાનની પ્રતિષ્ઠા કરવી, પૂજા કરવી, ગાયનું દૂધ ભગવાનને ધરાવવું, ફક્ત તે દૂધની જ પ્રસાદી લેવી. બીજું ઈશ્વર સ્મરણ કરવું. બાર દિવસ દૂધની વાનગી બનાવવી, નાના બાળકોને ખવડાવવી.
વ્રતના છેલ્લા દિવસે બાર દંપતીને દૂધની વાનગી બનાવી જમાડવા. સ્વર્ગનું રાજ્ય પાછું મળે તે માટે આ વ્રત આપણે કરવાનું છે. અદિતિ કશ્યપે આ વ્રત કરવા માંડ્યું. દુઃખી દેવતાઓએ માતા અદિતિને અનેક ફરિયાદો કરી. માતાએ કહ્યું, દીકરાઓ, તમારા કલ્યાણ માટે હું આ વ્રત કરું છું. વ્રત શરૂ થયું. સમય પસાર થવા લાગ્યો. એક દિવસ મહાદેવજી વૈકુંઠમાં આવ્યા. ભગવાને મહાદેવજીનો સત્કાર કર્યો. મહાદેવજીએ ભગવાનને કહ્યું, સાગર મંથન કરતાં ઝેર નીકળ્યું તેનું પાન મેં કર્યું. તે પછી અમૃત કળશ નીકળ્યો. અમૃતની વહેંચણીના પ્રશ્ને તમે મોહિની સ્વરૂપ ધારણ કર્યું હતું. એ તમારું અતિ સુંદર સ્વરૂપ મને જોવા ન મળ્યું. મારી તો મનની મનમાં જ રહી ગઈ. તમારા એ મોહિની સ્વરૂપના દર્શનની ઈચ્છાએ હું આજે અહીં આવ્યો છું. મહાદેવજી વૈકુંઠમાં રોકાયા. ભગવાન લક્ષ્મીજી સાથે વાતો કરતા હતા ત્યાં અચાનક હવા બદલાઈ ગઈ. વાતાવરણ સુંદર થયું. મહાદેવજીની આજુબાજુ સોળ વર્ષની કન્યા દેખાવા માંડી. કન્યાને જોતાં જ શિવજી તેની પાછળ દોડવા લાગ્યા. દોડતા દોડતા મોહિનીને પકડવા જાય છે ત્યાં તો મોહિની અદૃશ્ય થઈ ગઈ. શિવજીએ સ્નાન કરી ભગવાનને હાથ જોડી પ્રાર્થના કરી, હે ભગવાન, તમારી માયાથી તો તોબા તોબા. પયોવ્રતના કારણે માતા અદિતિ સગર્ભા થયા. નવમો મહિનો ચાલુ થયો. અદિતિની એક જ ઈચ્છા છે કે દીકરો થાય અને મારા દીકરાઓનું સ્વર્ગનું રાજ્ય પાછું અપાવે. અદિતિ નિયમિત ભગવાનની સેવા કરતા હતા. ઠાકોરજીની પ્રતિમા સામે બેસી પ્રાર્થના કરતા, હે યજ્ઞેશ, હે અચ્યુત, તમારા ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કરું છું. અદિતિ પ્રાર્થના કરતા હતા ત્યાં જ વિરાટ સ્વરૂપ ધારણ કરેલ હજાર હાથવાળા ભગવાન પ્રકટ થયા. અદિતિએ ભગવાનને પ્રણામ કર્યા. ભગવાન બોલ્યા, હે માતા અદિતિ, હું તમારા ઉદરથી દેવતા સ્વરૂપે જન્મ લઈશ. સ્તુતિ કરતા કરતા અદિતિએ વિચાર્યું, આ વિરાટ સ્વરૂપ ઈશ્વર મારા પેટમાં કેમ સમાશે? ભગવાને અદિતિને વિચારતા રોકી લઈ પૂછ્યું, મારી સ્તુતિ કરતા કરતા બીજી બાજુ આવો વિચાર? અદિતિએ એકરાર કર્યો, ભૂલની ક્ષમા માંગી અને પ્રશ્ન પણ કર્યો, આપ આ વિરાટ સ્વરૂપે મારા પેટમાં કેમ સમાશો? ભગવાને જવાબ આપ્યો, હે માતા અદિતિ, જે પતિ પત્ની સાથે મળી મારું આરાધન કરે તેને ઘરે દીકરો થઈને હું આવું છું. તારા દીકરા દેવતાઓ રખડે છે તેની મને ખબર છે. તેઓનો ઉદ્ધાર કરવા, તેઓનું સ્વર્ગનું રાજ્ય પાછું અપાવવા હું તમારા ઘરે દીકરો થઈને અવતરીશ. સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, પૂરા દિવસ થયા. ભાદરવા મહિનાની સુદ બારસ હતી. અદિતિ કશ્યપે ઈશ્વરનું આરાધન કર્યું. બુધવાર હતો.
અભિજીત નક્ષત્ર હતું. સૂર્યનો પ્રકાશ વધતો હતો. વનરાજી ખીલી ઉઠી, સ્થિર થઈ ઊભી હતી. એ જ વખતે કશ્યપે અદિતિને ઘરે ભગવાન વામનનો જન્મ બટુક સ્વરૂપે થયો. કશ્યપે જોયું, દીકરો સાક્ષાત ભગવાન છે. દીકરો મોટો થવા લાગ્યો. બટુકને જનોઈ આપી. બટુક ભિક્ષા લેવા નીકળ્યા. દૈત્યોના રાજા બલિરાજાએ યજ્ઞ શરૂ કર્યો. રાજાએ પ્રતિજ્ઞા લીધી કે મારે આંગણેથી કોઈ ખાલી હાથે ન જાય. પાંચ વર્ષના બટુક મહારાજ ધીમે ધીમે બલિરાજા રાણી વિદ્યાવલીને કહે છે, કરોડો સૂર્ય આવતા હોય એવું લાગે છે. સાક્ષાત ઈશ્વર અહીં આવતા હોય એમ લાગે છે. મારું હૈયું કાબૂમાં નથી. વામનજી ધીમે ધીમે આવતા હતા. આવીને બલિરાજાને કહે, હે રાજા, તમારા કુળમાં તમારે દ્વારેથી કોઈ ખાલી હાથે ગયું નથી. એવા દાનવીર રાજા, તમારો જય હો. બલિરાજાએ વામનજીને આવકાર આપ્યો અને કહ્યું, મારે દ્વારેથી કોઈ બ્રાહ્મણ ખાલી હાથે ન જવો જોઈએ. તમે બ્રાહ્મણ છો, માંગો. બટુકજી કહે, ત્રણ પગલાં પૃથ્વીનું દાન માંગુ છું. આ સાંભળી બલિરાજા હસવા લાગ્યા. બસ, તારા ત્રણ જ પગલાં? હું બ્રાહ્મણ છું અને આટલું તમારી પાસે માંગુ છું. શુક્રાચાર્ય ગુરુએ બલિરાજાને કહ્યું, અંદર આવો, તમારું જરૂરી કામ છે. ગુરુ શુક્રાચાર્યે બલિરાજા અંદર આવ્યા એટલે કહ્યું, બહુ ભોળા ન થાવ. આ બટુક કોઈ સાધારણ બ્રાહ્મણ નથી, સાક્ષાત ભગવાન બટુક રૂપે આવ્યા છે. હમણાં વિરાટ સ્વરૂપ ધારણ કરી તમારું ત્રણ ભુવનનું રાજ લઈ લેશે. આ તો ભગવાન વિષ્ણુ છે. તેને બીજું જે જોઈએ તે આપો, પણ આ ત્રણ પગલાં જમીનની વાત રહેવા દો. બલિરાજાએ શુક્રાચાર્યને કહ્યું, તમારી વાત સાચી, પણ મારા વ્રત પ્રમાણે મારે આંગણેથી બ્રાહ્મણને પાછો ન જવા દેવાય. શુક્રાચાર્ય ગુસ્સે થઈ ગયા. શાપ આપ્યો, હે બલિરાજા, તારો નરકમાં વાસ થશે. વિદ્યાવલીએ પતિને સલાહ આપી, ખોટું બોલી ના કહી દો. વિદ્યાવલી કહે, ગૃહસ્થાશ્રમમાં પત્નીને ઉત્સાહના વચનથી વશ કરવામાં કોઈના વિવાહ થતા હોય ત્યારે મશ્કરીમાં આજીવિકા માટે, ગ્રામ માટે, બ્રાહ્મણો માટે અને કોઈની હિંસા થતી રોકવા ખોટું બોલવામાં પાપ નથી. બલિરાજા કહે, હે વિદ્યાવલી, સાંભળો. દાન આપતી વખતે આપનારનો જીવ કડીએ કડીએ કપાય તો દેનાર તથા લેનાર સુખી ન થાય. બટુકજી બોલ્યા, ભીંતને પણ કાન હોય છે. મેં તમારો પતિ પત્નીનો અને ગુરુ સાથેનો ઝઘડો સાંભળ્યો છે. તમારા ગુરુએ તમને આટલું ઐશ્વર્ય અપાવ્યું છે અને હવે તમે નરકમાં જાઓ એવો શાપ આપે તેના કરતાં હું દાન લીધા વિના ચાલ્યો જાઉં છું. બલિરાજા કહે, હે ગુરુજી, મને નરક કબૂલ છે, પણ આંગણે આવેલા બ્રાહ્મણ ખાલી હાથે જાય તેમ નહીં થવા દઉં. બટુકજીએ બલિરાજાને દાનનો સંકલ્પ કરાવ્યો. સંકલ્પ કરાવવા ઝારીમાંથી જળ ન નીકળી શકે તે માટે ગુરુ શુક્રાચાર્ય પાણીની ઝારીના નાળિયામાં પેસી ગયા. ઝારીમાંથી જળ ન નીકળતા દર્ભશલાકા થઈ બટુકે ઝારીમાં ભરાવી શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ. આંખમાંથી લોહી નીકળ્યું. સંકલ્પ કરવા જળ પવિત્ર જોઈએ. જળમાં લોહી ભળવાથી અશુદ્ધ થઈ ગયું. ઝારી બદલી નાખો. વાત ચારે બાજુએ ફેલાઈ ગઈ કે બલિરાજા પોતાની પ્રતિજ્ઞા કે વ્રત માટે બધું જતું કરવા તૈયાર છે. બલિરાજાએ આસન આપી વામનજીને બેસાડ્યા. વિદ્યાવલી અને બલિરાજા સરસ રીતે તૈયાર થઈ વામનજીના જમણા પગના અંગૂઠાને પાણી ચડાવે છે ત્યાં ગંગાજી પ્રકટ થયા. બ્રહ્મચારી વામનજીએ ગંગાજીને કમંડળમાં ભરી ચારે બાજુ છંટકાવ કર્યો. ગંગાજીના ચરણ સ્પર્શ કર્યા. ભગવાનના અંગૂઠાની પૂજા કરી. તિલક કર્યું, માળા પહેરાવી, દાનનો સંકલ્પ કરાવ્યો. બલિરાજાએ સંકલ્પ કર્યો, મારે આંગણે આવેલ બટુક બ્રહ્મચારીને તેના ત્રણ પગલાં પૃથ્વી આપવાનો સંકલ્પ કરું છું. બટુકજીએ કહ્યું, બોલો સ્વસ્તિ સ્વસ્તિ. બોલતા ભગવાને હાથ લાંબો કર્યો. સ્વસ્તિ બોલતા જ ભગવાને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. એક પગલું ભૂમિ પર, બીજું પગલું સ્વર્ગમાં. હવે હું ત્રીજું પગલું ક્યાં મૂકું? બલિરાજાએ પોતાના દેહનું દાન કર્યું ન હતું. રાણી વિદ્યાવલીએ કહ્યું, હવે તમારા દેહનું દાન કરો. બલિરાજાના કહેવાથી ભગવાને ચરણ બલિરાજાના મસ્તક પર મૂક્યો. બલિરાજાના દાદા પ્રહલાદજી ત્યાં આવ્યા. ભગવાન વામનને પ્રણામ કર્યા. ભગવાને પ્રહલાદજીને કહ્યું, જોઈ આ તમારા પૌત્રની દશા. પ્રહલાદજીએ ભગવાનને કહ્યું, અમારું સદભાગ્ય છે કે અમારા કુળમાં ભગવાન માંગણ થઈ દાન લેવા આવ્યા છે. માનવ જન્મે છે ત્યારે શરીર પર વસ્ત્ર પણ નથી હોતું. કાંઈ સાથે લાવ્યા નથી, કાંઈ સાથે લઈ જવાનું નથી. પ્રહલાદજીએ ભગવાનને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. વિદ્યાવલી અને બલિરાજા ભગવાનને કહે છે, હે ભગવાન, એક વખત આપના ચરણ સ્પર્શ કરવા દો. અમને ચરણ સ્પર્શ કરવાની રજા આપો. ભગવાન કહે, બલિરાજા, હું તમને બંધનમાંથી મુક્ત કરું છું. અધૂરો યજ્ઞ પૂરો કરો. દેવતાઓના રાજા ઇન્દ્રને સ્વર્ગનું રાજ્ય સોંપી દો. તમે અને વિદ્યાવલી ચાલો મારી સાથે, ચાલો પાતાળમાં. તમે મારા શેઠ અને હું તમારો છડીદાર, તમારું હંમેશા રક્ષણ કરીશ. બલિરાજાએ યજ્ઞ પૂરો કર્યો. અખિલ બ્રહ્માંડનો નાયક અંગરક્ષક બની બલિરાજાની આગળ ચાલવા લાગ્યા. બલિરાજાની પાછળ એક સ્ત્રી આવી. બલિરાજાને કહે, ઊભા રહો, હું તમારી બહેન છું, રાખડી બાંધવા આવી છું. બલિરાજા કહે, બહેન, તું મને રાખડી બાંધીશ એટલે મારે તારા ભાઈ તરીકે તને કંઈક આપવું પડશે. મારી પાસે તો ફૂટી કોડીએ નથી. આ તમારા પહેરેગીર છે તે મારા પતિ છે, મને તે આપી દો. હું તેમની પત્ની લક્ષ્મી છું. લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધી. ભગવાને છડીદાર બની બલિરાજાનું રક્ષણ કરે છે. ત્રણ વર્ષ પછી રાવણ બલિરાજાને મારવા આવ્યો. ભગવાને કહ્યું, હું બલિરાજાનો છડીદાર છું, નોકર છું. પહેલાં મારી સાથે યુદ્ધ કર, પહેલાં મને હરાવ, પછી મારા શેઠ સાથે યુદ્ધ કરજે. ત્રણ વખત રાવણને હરાવી ભગવાને પાછો મોકલ્યો અને બલિરાજાનું રક્ષણ કર્યું. આમ ભગવાને વામન અવતાર ધારણ કરી દેવોનું સ્વર્ગનું રાજ્ય પાછું અપાવ્યું, બલિરાજાને પાતાળનું રાજ્ય આપ્યું. તો આ હતી ભગવાન વામનદેવના પ્રાગટ્યની કથા, જે શ્રીમદ ભાગવત પુરાણમાં સુખદેવજીએ ઋષિ મુનિઓને કહી હતી અને તે આજે આપણે બધાએ શ્રવણ કરી. આપણે બધા ભાગ્યશાળી છે કે આપણે આ કથા સાંભળી છે અને હું પણ ભાગ્યશાળી છું કે આજે મેં આ કથા તમને કહી છે. તો બોલો શ્રી વામન દેવ કી જય, શ્રી વિષ્ણુ ભગવાનની જય. તો ભક્તો, આ કથા તમને પસંદ પડી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને બીજા લોકો સુધી આ વિડીયોનો પ્રચાર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.